જય માતા, જય શ્રી રામ. બધા મજા મને મજા મજા. આપણો નવો વ્લોગ આવી ગયો છે અને આપણે ટોપિયા, થર્મોસ અને ચાર્જિંગ લઈ લીધી છે. ના, એ દુકાને આવી ગયા છીએ આપણે. આપણે દુકાન 15 મિનિટના રસ્તે ખાલી, વાંધો ના આવે. એટલે હાલી નહીં લઈ સવારના પોરમાં જોગિંગ થઈ જાય ને. કેટલા ખબર? 8:30 જોગિંગ, 8 વાગે, 8:30 નહીં. જોઈ લઈએ, સુરજ દાદા સામે જ છે. લુગડા એની પહેલે જ આપણે નાયું છે જ, નાહી લીધું એમને સમજ નાયું નથી. અને બપોરના જઈને બીજી વાર. હાલો, આપણે દુકાન ખોલી નાખી. જો, હવે દુકાન ખોલી નાખી. હવે આપણે સામાન બધું બહાર કાઢી લઈએ હમણાં. અને એક તમને એક વાત જણાવું કે આપણે હમણાં નવી ચેનલ ખોલી છે, એમાં વ્લોગ Mitesh Nakum વ્લોગ, વ્લોગની Mitesh Nakum vlog.
Mahadev Mahadev.
એ આપણી ચેનલનું નામ છે. અને એમાં છે ને ગુજરાતીમાં નહીં આવે, એમાં હિન્દીમાં વ્લોગ આવશે. તમે જોતા ભૂલતા નહીં. એમાં આપણે હે ને ટાઈમ જ્યાં ચેન્જિંગ કરે એ તમને પછી કહી દઈશ છેલ્લે કેટલા વાગ્યાનીમાં ટાઈમ હશે. હાલો, આપણે બધી બહાર કાઢી લઈ. તો ગાઈસ, આજે આપણે ઘરે આવતા રહ્યા છીએ, ખાઈ પીને થઈ ગયા નવડા ટાઈમ 2 વાગશે. આ હું ને પારસભાઈ બેઠા રહ્યો. પારસભાઈ હુરા વાંદરાનું ઓલી હાથમાં આવી ગઈ.
गजब बेइज्जती है।
એટલે ઉપર ચડી ગયા. હવે મારા મને થોડીક વારમાં આવવાની તો હું ઉપર ચડવાનો છું.
Why Dada, why?
This is business.
એ છે વાંદરા કેમેરામેન. કા એ વાંદરા ભાઈ? Monkey, monkey. હા, મંકી એટલે હે ને સારું પ્રાણી, જંગલનો રાજા. આઈ એમ મંકી ને આઈ એમ લાયન. લાયન અને વાંદરો, વાંદરો લાયન એટલે તને ખબર વાંદરો થાય. હું વાંદરો નોડી હમણાં ચડીશ ને આમ. હા હા, હવે આપણે ચડી લાયન અને ઓલા મંકી રાજા, લાયન વાંદરો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એને શું ખબર પડે ગાઈસ? આવીને દઈ દઈ. હાલ્યો મંકી કેમેરામેન, પકડો.
ખબર દ્યો બાપા, મને તો બીક લાગે.
<laughs> હાલો ગાઈસ, હવે લાઈન આવે. ઈ પેલા જ ગોઠા ખાઈ છે અહીંયા.
લાઈન કેમ ના રહે ભાઈ? ઓરે ગોટલી ખાઈ જાય.
હવે આજે આપણે તમને ટૂર દેવાની લાયન ભાઈ એન્ડ આજે આપણે હવે હરખું આપણે બોલી. અહીંયા ઊભી રહી જાવ મંકી કેમેરામેન.
ખબર જો બાપા, મને બીક લાગે. બરાબર યાર.
હાલો પકડો.
ઓય છુરા.
તો ગાઈસ, અટાણે હું આવી ગયો હું લાયન ભાઈ એન્ડ મંકી કેમેરામેન સાથે. આજે અમે તમને દેવાના અહીં આપણે આંબળીનું કેવું જી કેવું ઝાડવાને Tour tour.
tour tour. Tour tour નહીં, ટૂર.
જી, આ કેવું કહેવાય, આને શું કહેવાય ગુજરાતીમાં? જી કહેવાય તો હાલો આપણે બધું દેખાડી તમને ગુજરાતી શબ્દોમાં.
ચાલુ. બધું ના દેખાડવાનું.
આ હે આપણો પેલો માળ, ગ્રાઉન્ડ ફ્લોર.
એ બોલતા શીખ્યો.
આ થર્ડ ફ્લોર, આ પેલો માળ, પેલો માળ.
હા.
અહીંયા હે આપણો બીજો માળ, જો આ.
કયો હે? નક્કી કર લે પેલા, નક્કી.
આ પેલો માળ, આ બીજો માળ.
હા.
આ ત્રીજો માળ આપણો.
ખબર છે બાપા કેમેરા.
અહીંયા ફૂટે ફૂટે માળ હોય, 10 10 ફૂટે ના હોય.
હાલો, ત્રીજો માળ કયો?
આ ત્રીજો માળ જો આ.
આ ત્રીજો માળ, હાલો.
આ ચોથો માળ.
હાલો, ચોથો માળ.
અહીંયા આપણે આ પાંચમો માળ આવ્યા.
આ પાંચમો માળ.
ત્યાં અહીં ચડી ગયા.
હા.
હવે અહીંયા આપણે જો આમ બેસી જવાનું, રસ્તા પર જેટલું જતું હોય ને જોવાનું, મેલ ને ફિમેલ ને.
Control, control, Uday.
એ.
હવે જો તમને અહીંનો નજારો બતાડું. ત્યાં જે ઊભો થાઉં હું હમણાં. એ મામી, મારી ફાટે. એ ફાટે ફોનની ડિસ્પ્લે હો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આપણા મંકી કેમેરામેન અહીંયા આવી ગયા છે.
આ આવા દ્યો કેમેરા, એટલે તમારે ઉતારી.
આ લુક બતાડું ને. એ હે મંકી રાજન મકોડો કરી ગયો, કઈડી ગયો. આ જો, આ લીલા લીલા ઝાડવા જ છે, પાંદડા જ છે.
ચાલો છે.
ઝાડવા ઉપર બેઠા આપણે. હવે આપણે માં બે. હેલો કેમેરામેન, પકડો મંકી કેમેરામેન.
હાલા.
આઈ એમ લાઈન. હા, હેલો ગાઈસ.
વાંદરી ચડી ગઈ.
ક્લિક the photo.
હાલો, નથી પડતો હું તું એ પોસ્ટ દે ઉભા જા.
મને લાગે ફોટો ફોટો છે.
દારો.
એ ગયો જો.
ગયો ગયો.
બચી ગયો ટાટા. આ મંકી ભાઈ તો મને મારવા જ મળે.
ઈ કે જાય તો ઉપાધિ નહીં.
હા, તો ફોન ઈનો થાય.
ફોન નહીં, આખી આ પ્રોપર્ટી મારી થઈ જાય.
મને આમ બાજુ આવવા દે રે.
હાલો, આવા દે.
તો ગાઈસ જો, તો ગાઈસ જ્યાં આમ બધું દેખાય. હવે આજે મંકી ભાઈ ક્યાં જઈ રહ્યા?
યો ભાઈ.
આ મને બીક લાગે મંકી ભાઈ મને પાસે. એ તો ઠેકડા મારીને ગમે ત્યાં ચડી, ઠેકડા મારું હું દહાડીને.
ક્યાં બોલા તું?
દહાડી દહાડીને આમ ઠેકડા માર કે ગમે ત્યાં ચડી જાય.
આઈ.
<laughs> ઓ ઓ ફાટે.
દે અહીં દેવાય.
ગાઈસ જો, હું ઉપર જાઉં હું વધારે.
વધારે જાય છે મિતેશભાઈ ઉપર. એ ચેડી વાંદરી ચેડી.
વાંદરી, આ વાંદરી.
ગધેડી કે વાંદરી?
આઈ એમ લાયન, લાયન બોલો ને અંગ્રેજી યાર, આપણે બ્લોગર હી બ્લોગર.
હા, પડ્યો તો બ્લોગર કાંઈ આડો નહીં આવે.
अच्छा, हमको सिखा रिया है।
એ ગાઈસ, હવા આવે છે અહીંયા, હવા આવે.
ઇધર કા નજારા દેખો. હિન્દી ને બધું ભેગું હે. ઇધર કા નજારા જો, આ પુલ નીચે મને કંઈક દેખાય.
ગાઈસ ખુશી આ ગઈ કેમેરામેન અહીંયા હરખું ફોકસ રાખે.
હાલો તો નહીં રાખી. ઓ પવન આવ્યો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો.
એ ગાઈસ, આ મજા આવે ને ડારે હાલે ને બીકે લાગે ફાટે. હવે હાચુકલે મારી જ ફાટે, ફોનની ડિસ્પ્લે નથી ફાટતી.
અચ્છા અચ્છા અચ્છા.
ગાઈસ ફાટી એ ફાટે. ફોન ફાટે પછી આપણે આઈડિયા હલતી મને કેવી મજા આવે.
હરખી નથી ને પવન ગાય છે. નીચેનો નજારો જો.
ઓ આ મને આયા ફોન, આ ફોન, આ કે ફોન હું કહેવાય, આ ફોન આવે ને ત્યારે તમને બતાવે કેવી ફાટે મારી.
કેમેરા કેમેરા હું તારો કેમેરા.
તમારી ના જ ફાટતી હોય, તમે ફોનમાં જોવો વિડીયો. આ તમને ચોખ્ખું બતાડું બધું. સારું ફોન નથી આવતું. જામ છે કહું ચોખે ચોખ બધું બતાવે દેખાય. જન્નત કે સ્વર્ગ દેખાઈ જાય છે ના. તો ગાઈસ જોઈ લો, આમ ચાલી જવાનો નજારો. આમ ખેતર છે, આમ એવું કયો ભાઈ જી હોય ખાલી જગ્યા. ઓ ગાઈસ, मैं आसमान की ऊंचाइयों में खड़ा हूँ।
<laughs> Yeah, boy.
<laughs> पेशाब करने के लिए नहीं। I am आसमान की ऊंचाइयों में आ गए, वो ग्राउंड फ्लोर पर रह गए। હવે તમને જણાવવાની કે આપણે હિન્દી બ્લોગ ચાલુ કર્યા આપણી બીજી ચેનલ ઉપર, Mitesh Nakum બ્લોગ. Mitesh નકુમજી નામ છે,
Mitesh Nakum. ના ના, મિતેશ ને કે અરે નવું નામ રાખ્યું. Mitesh Nakum નહીં, Mitesh ગાબાફાર બ્લોગર.
Mitesh Nakum blog. હું પાછું બોલતે, પાછું બોલતે
મિતેશ ગાબાફાર બ્લોગર.
જવા દે.
સારું હશે, સારું.
હવે આપણે નીચે ઉતરીએ અહીંયા, આવી ફાટીને હાથમાં આવી જશે.
અચ્છા,
ચોખામાં ચોખ્ખું હોય દઈ. તમે મારા ઘરના રહ્યા ને એટલે કહી દઉં, નકર ના કહું તમને.
એમ કે નહીં કે
હા, કોઈને કહેતા નહીં હું. ટીચરને ના ખબર પડી, આપણે બે સિવાય અને આ પાર્થભાઈ મંકીભાઈ સિવાય એ ત્રીજા માણસ, બે ચોથા માણસને કોઈ ખબર પડવી જ ના જોઈએ.
ઓહો,
ખબર પડી જાય કે ફાટે છે, કોઈ છોકરી નહીં દે મને અને આને નહીં દે.
આઈ એ ભાઈ, હા, મારી
પણ એને હતા ને કોઈ નથી દેતું ભાવે. હું છોકરી કોઈ દેતું જ નથી.
બાબુ હાલે.
એમ મેં પારસભાઈ માટે માગું નાખ્યું. એ કે ઓલો જ ને.
ટેણીયો.
હા, કે આને આને ઘરે લેવી જ નથી મારી છોડી. આ પકડ, હાલ હાલો, આપણે નીચે ઉતરી. ફોન રહી ગયો એટલે નકર આપણે પડતી આમાં.
અહીં તો જો તો દેખાય છે તમને ગાઈસ કાઈ? અરે અમારો ટાકો, અમારો ઈજગો, અમારો ડીગો. હા, देखो हम कहाँ आ गए। તું આઈ રે, તું આઈ રે, હું નીચે જઈને વિડીયો ઉતારી લઉં.
ભાગો.
તો ગાઈસ, this is વાંદરો. તો ગાઈસ, વાંદરો ચડી ગયો છે. નહીં નહીં, સોરી સોરી, મિતેશભાઈ ચડી ગયા છે.
Lion, lion.
તું શીખાડ ડોડો.
તો ગાઈસ, જો અહીંયા તમારી સામે હું અહીં બેહી.
અવાજ કાંઈ નથી આવતો ગાઈસ.
તો ગાઈસ, હું અહીંયા તમારી સામે બેહી. જોઈ લ્યો તમારો ભાઈ મંકી ઓલો આયન લાયન.
કૂતરો વાહે.
નીચે આવો, મને પાણી બોટલ દે મને અહીંયા. કે તો ગાઈસ, જો આપણે પાણી બોટલ લેવા આવી હી. બસ, પાણી બોટલ આપે. માં આપણે ઉપર જવાની. डर के आगे जीत है। दे दे, पानी की बोतल दे दे तू जल्दी, अब लेके जाऊंगा।
પેપ્સી.
इधर पीने का। मम्मी, બીક લાગે. નીચે આમ ખાલી પડશે બોટલ.
દારોજી હો.
डर के आगे जीत है।
પેપ્સી, વાહ.
पानी। डर के आगे जीत है ગાઈસ. બાય આગળ જમીન હે, અહીંયા ગયો એટલે પડીશ નીચે. હાલો ગાઈસ, હવે શીખો. હવે આપણે નીચે જઈ. મમ્મી, ગાઈસ, બીક લાગે તો આ તમે આવો ને તમારી ફાટી જાય. ફોન ડિસ્પ્લે. ઓહો હો હો. હવે કેમેરામેન, ફોન અહીં આપો. ગાઈસ, ગયો ફોટા ફોટા ભાઈ. तो गाइस, आसमान की ऊंचाइयों में से पहले फ्लोर पर आ गए हैं। बस भाई, उसका नारा मानते हुए उतर गया था, ઉતરી ગયો. હા, હવે આજ લોકો મેચ વળી પુરાણ થતા આજે આપણે આજે આમ ટૂર કરવાનું બાકી છે, એ તમે કાલના બ્લોગમાં જોજો. આનો બીજો ભાગ આવશે અને આજનો બ્લોગ વળી, આના પછી આપણે બીજો બ્લોગ ચાલુ કરશી. ઝાડ ઉપર ચડવું કેવું લાગ્યું કોમને જણાવી દેજો. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ જણાવી દેજો કેવો લાગ્યો. અને અહીંયા ફાટતી નથી આપણી બાપુ છે ને ફાટતી હતી. હાલો, હવે આપણે આજનું બાય બાય, ટાટા. અને આપણો ઓલો બ્લોગ આવે કેવો કે બ્લોગ હું ચેનલ નવી આવે. ઉભાડી એક વસ્તુ લઈ લઉં, આપણું ટ્રાયપોડ. આપણી નવી ચેનલ આવે છે Mitesh Nakum વ્લોગ, તેમાં હિન્દીમાં વ્લોગ આવશે, તે જોવાનું ભૂલતા નહીં. અહીંયા ડાયરેક્ટ સબસ્ક્રાઈબ કરજો. હવે હમણાં પૂરો નથી કરતો, આમાં છેલ્લે છે ને એક ક્લિપ રાખી દઈશ. ટાઈમ હું મારે હજી વિચાર્યું નથી બ્લોગ મૂકવાનો, એ દરરોજનો જ ટાઈમ રહેશે. આપણે 6 વાગ્યાનું કરું નહીં, કોક દી મોડો થઈ જતો હોય, જેનું ઉતારવાનું બાકી હોય ને એવું. આજનું બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।